Hi everyone, good afternoon. તો અત્યારે વાગવામાં થઈ ગયો છે દોઢ અને હવે હું બ્લોગનું સ્ટાર્ટ કરું છું, કેમ કે હું તો બહુ બિઝી થઈ ગઈ છું ને ભાઈ. અહીંયા આવ્યા પછી આપણું એક જ કામ છે કે હિંચકો નાખ્યા કરો, બીજું કાંઈ નહીં. તો ચલો બધાને મળાવીએ. જો આનો વારો આવ્યો છે હિંચકો નાખવાનો અને આ ભાઈ અમારે હુતા છે અને હજી કોઈ છે નહીં ને આમાં મમ્મી વાસણ કરે છે. મારી મમ્મી તો ફ્રી જ નથી થતી કામ કરવામાંથી. કા મમ્મી?
એ કે તો
એક તો એવો રમતો હતો ને મસ્તી નો હાવ.
राखी बांधने आए हैं।
હમ
हाँ, अरे शिव राखी बांधेगी, पापा को फोन कर देना, ठीक है? हाँ, अपने बाप को फोन कर देना, हाँ, कि बहन राखी बांधेगी।
શું લેવો?
હું લઈ આવી, લઈ તો આવી તો બતાવી એટલે પાણી પીને આવી. પૂછું જા હાલ ગેમ ઝોન જાય ભાઈ.
અરે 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 નાની ક્યાં નાની? ફોન માટે નાની.
માથે નાખતી નહીં.
હા દીકા, હા હા.
પર્પલ કલરનું ગોબી. આજે આનું સબ્જી બનાવવાની છે.
ના આવે, સંભારો જ થાય, આનો સંભારો જ થાય ખાલી.
સંભારો જ થાય આમ, સલાડ જ ખાલી.
એવું હે?
સલાડ જ, બીજું કઈ ના.
કેવું હે જતા ડખો ચાલુ હે અહીંયા તો કર કર.
મા દીકરો બે તૈયાર છે. આ ગુંડા સાલા ગુંડા, हाँ, गुंडा दे दे एक को दीदी नहीं देगा तो मैं दीदी को देखो नहीं लेगा ने, नहीं लेगा ने। હા દીદી હમણાં દો તને દો તને સારા કરી આખી દીધી હમણાં હો.
તો લે, મેં દેતી હું. મમ્મી દે તો આ પ્રતીક્ષાને ચોકલેટ આપતો. જો આજે જમવામાં બનાવ્યું છે મસ્ત મજાની દાળ ઢોકળી, છાશ છે અને પાસ્તા છે. એ જમી કાઢવીને ફ્રી થઈ ગયા છીએ અને વાગવામાં થઈ ગયા છે સવા નવ અને દાળ ઢોકળી બનાવી હતી તો મસ્ત મજાની ખાઈ લીધી અને ટોપરા પાક પણ બનાવી નાખ્યો છે કાલ માટે. હવે થોડી ઘણી કાલની તૈયારી કરશું અને પછી સૂઈ જશું. અને અહીંયા જ મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. અને કાલે તો રક્ષાબંધન છે એટલે બહુ મજા અને ધમાલ કરવાની છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો કાલે બ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.